હેલો મિત્રો, સ્વાગત છે તમારું vrat katha Gujaratiમાં. આજે આપણે જાણીશું સૌથી ઊંચું મંદિર ભગવાન શિવનું તુંગનાથ મંદિર. દરિયાની સપાટીથી ત્રણ હજાર છસો એંસી મીટરની ઊંચાઈએ આવેલું તુંગનાથ મંદિર ભગવાન શિવના મંદિરોમાં સૌથી ઊંચું મંદિર છે. તુંગનાથ મંદિરની ચોતરફ પર્વતોના શિખરોનું મનોરમ્ય દ્રશ્ય મંત્રમુગ્ધ કરી દે છે. તુંગનાથ મંદિરની આસપાસનું કુદરતી સૌંદર્ય તેને વધારે ભવ્ય બનાવે છે. આ મંદિરનો સમાવેશ ઉત્તરાખંડના પંચકેદારો મંદિરોમાં પણ થાય છે. આ મંદિરનું બાંધકામ જોતા તે લગભગ હજારો વર્ષો જૂનું લાગે છે. એવું પણ કહેવાય છે કે આ મંદિર કુરુક્ષેત્રના યુદ્ધ બાદ પાંડવોએ બંધાવ્યું હતું અને હાલ જે મંદિર છે તે ત્રીજી વાર જીર્ણોદ્ધાર થયેલું છે. પાંડવોએ પોતાના પિતરાઈ ભાઈઓ સાથે યુદ્ધ કર્યું અને તેમની હત્યા કરવાના અપરાધ ભાવથી પીડિત હતા. તેઓ ભગવાન શિવની ક્ષમા યાચવા તેમને શોધી રહ્યા હતા, ત્યારે શિવજી બળદનું રૂપ ધારણ કરી ગુપ્તકાશી નામના સ્થળે છુપાઈ ગયા. જો કે પાંડવોએ તેમને શોધી કાઢ્યા અને એ પછી બળદના પાંચ ટુકડા થઈ ગયા, જેને ભગવાન શિવજીએ પાંચ અલગ અલગ દિશામાં ફેંક્યા. એ પાંચેય જગ્યાએ પાંડવોએ મંદિર બનાવડાવ્યા, જે પંચ કેદાર તરીકે પણ ઓળખાય છે. ચોપટથી તુંગનાથ મંદિર પહોંચવા માટે ચાર કિલોમીટરનું જ અંતર છે. તુંગનાથનો માર્ગ ચોપટની બિલકુલ બાજુમાંથી પસાર થાય છે. આ આખા માર્ગ પર થોડા થોડા અંતરે પથ્થરના બાકડા બનાવેલા છે, જેથી દર્શન કરવા જનારા યાત્રાળુઓ અથવા ટ્રેકિંગના શોખીન અહીં બેસીને આસપાસના નંદાદેવી, નીલકંઠ અને કેદારનાથના હિમશિખરોના કુદરતી સૌંદર્યને મન ભરીને માણી શકે છે. તુંગનાથ મંદિરના દ્વાર મે મહિનામાં ભક્તો માટે ખુલ્લા મુકાય છે અને શિયાળામાં નવેમ્બર માસમાં મંદિરના કબાટ બંધ કરાય છે.